તો અત્યારે હાલ અમે બોસ્ટન હાઇટ્સના બ્રેન્ડી વાઇન નામના ધોધ પાસે જઈ રહ્યા છીએ. તમને આ વિડીયોમાં એ બતાવીશ. અત્યારે હાલ સ્વમાન પર આ રીતે જોડાયેલા રહેજો. અમેરિકાના વિવિધ જગ્યાના તમને આ રીતે વિડીયો અમે બતાવતા રહીશું અને સાથે સાથે અમેરિકામાં રહેતા જે ગુજરાતીઓ છે એમને પણ મળાવતા રહીશું ને અહીંના જે સિવિક સેન્સ, આ દેશ કેમ આટલો વિકસિત છે, તમામ બાબતોને લઈને તમારા સુધી વિડીયો પહોંચાડતા રહીશું. તો આ વ્લોગમાં જોડાયેલા રહેજો. જોરદાર ઠંડી છે, તો બતાવું તમને અહીંના કુદરતી સૌંદર્ય અને લોકોનું જે સિવિક સેન્સ છે, કેવી રીતે લોકો અહીંયા ફરે છે, એ બધું જ તમને અલગ અલગ વિડીયોના માધ્યમે સ્વમાન પર તમારા સુધી પહોંચાડતા રહીશું. તો જોડાયેલા રહેજો. બ્રેન્ડી વાઇન ફોલ્સ આવ્યા છે અમે અત્યારે અને અહીંયાનું લોકેશન તમને પહેલાં તો બતાવું. આ બાથરૂમ છે, પાણી પીવાની સુવિધાથી માંડીને બધું જ. અને welcome to ક્યુ હોગા Cuyahoga Valley National Park.
Cuyahoga Valley Valley
અને એના ઇતિહાસને એની બધી અહીંયા માહિતી લગાવેલી છે. અને પેટ્સ ઇન the park, એના બધા નિયમો.
પેટની બેગ.
તમે કૂતરું વૂતરું લઈને આવો, પેટ લઈને આવો, તો જ્યાં ત્યાં એમના અવશેષો ના મૂકી દે એના માટે અહીંયા કોથળી લગાવેલી છે, જેનાથી તમે ઉપયોગ કરી શકો. ટ્રેશ can છે ચારે બાજુ. તો અહીંયા બધા ક્યાંય કચરો નથી ને આપણે ત્યાં ક્યાંય જઈએ એટલે આ બાકડા છે બેસવાના. આપણા ત્યાં ક્યાંય પણ જઈએ એટલે મકઈ ડોળા અને કોથળીઓ અને બધું ખાધેલું નાખ નાખ ને નાખ નાખ. અને જે સુંદરતા છે એ લોકોએ જાળવી રાખી છે, એની સરકારોએ જાળવી રાખી છે. મજા એ વાતની છે. તમે આ જુઓ, આ કેનેડા ગયા હતા ત્યારે કાકાબેકા ફોલ્સના બધું જે હતું, નોર્થ ઓફ નાયગ્રા, આપણે બધું થંડર બેની આજુબાજુ જોયું હતું. આજે બધી હાઇક કરવા માટે બધા અહીંયા આવતા હોય છે. આ બ્રેન્ડી વાઇન ફોલ્સ અને એના બધા જ આ ઇન્સ્ટ્રક્શન છે. પુષ્કળ પુષ્કળ ઠંડી છે અને રસ્તામાં જોયા ઘણા તો જે છે એ એકદમ પોન્ડ છે, બધા ફ્રોઝન થઈ ગયા છે. જો પેટ લઈને બધા ફરી રહ્યા છે. લાકડાનો સરસ મજાનો બ્રિજ. થીજી ગયા છે લોકો. હા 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 હા, મજા પડી જાય એવો માહોલ છે. હાય, આ નીચે અવાજ આવતો હશે તમને.
હા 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 અહીંના જે કુદરતી સૌંદર્ય છે બધા, અને આ એ પહાડોની વચ્ચે જ છે. અત્યાર સુધી આપણે આટલું ચાલીને આવ્યા, એક નાનું પ્લાસ્ટિક ક્યાંય નથી. અને આ બધા જે ઝાડના પાંદડા છે ને એ બધા તો બધું નેચર છે, નેચરે આપેલું છે, નેચર એ પાછું લઈ લે, પણ ક્યાંય સામાન્ય કચરો ક્યાંય નથી અને બધું જ મેન્ટેન છે. અહીંના લોકોએ તે પોતાની રીતે સાચવતા હોય. બરફ અત્યારે જામી ગયો છે, આજુબાજુ દેખાય છે, અને કાલે બરફ પડે એવી આગાહી એ છે. તમને બતાવું, સારું સંગીત સાંભળી રહ્યા છે બધા. ટાઈટ લાગી રહી છે, ટાઈટ. હા, તમને બતાવું. હા, ધોધ. આ સામે બધો ચારે બાજુ આ બરફ જામી ગયો છે. અને શું લખ્યું
ત્રણસો કરોડ સોરી ત્રણસો કરોડ ભર્યું.
આના વિશે બધું લખ્યું છે. The rock layers of sixty feet Brandywine Falls can be read like a book. Each chapter covers millions of years and ancient seas left behind sand mines that were compressed by added layers. The rocks here at the base of the falls were formed three hundred to four hundred billion years ago. બોલો, આ આખો એનો બધી માહિતી છે.
આપણા ત્યાં આવા બધા જોરદાર કુદરતી સૌંદર્ય છે, પણ સાચવતા આપણને નથી આવડતું. અહીં ક્યાંય પાનની પડીકી નાખેલી નથી દેખાતી, કશું જ એવું આડું અવળું કંઈ નાખેલું દેખાતું નથી. બસ સરસ મજાનો આ ધોધ છે અને લોકો
બ્રેન્ડી વાઇન.
બ્રેન્ડી વાઇન અને બ્રેન્ડી અને વાઇન બંને દારૂના અલગ અલગ પ્રકારો પર પણ ચોખ્ખું પાણી આવી રહ્યું છે અને મજા આવી રહી છે. જોરદાર ઠંડી છે. નીલય, ઠંડી લાગે?
લાગે છે, લાગે છે.
લાગે?
ગરમ જોઈશે કશું.
દેવાયત ખવડને ઠંડી ના લાગે, બાકી બધાને લાગે. એટલે જો ભાઈ, આ ઉપરથી આપણે આયા અને બસ જો નાયગ્રા અહીંયાથી કેટલું દૂર છે?
ત્રણ કલાક.
નાયગ્રા અહીંયાથી ત્રણ કલાકનો રસ્તો છે. કેનેડા ગયો તો ત્યારે નાયગ્રા નો વીડિયો બનાવ્યો હતો, પણ અત્યારે આમ પણ ઠંડી છે, ફ્રોઝન થઈ ગયું હશે અને અત્યારે એ બાજુ જવાના નથી. પણ આ નીચે બધા જ જો આ પથ્થર તમે જુઓ, બધા ઉપર બરફ જામી ગયો છે. તો બસ આ છે ધોધ, જુઓ, નિહાળો શાંતિથી થોડી વાર. હવે ઉપરથી તમને ધોધ આખો બતાવું. એ બાજુ જઈ રહ્યા છે. હા, એ બાજુ જવાનો રસ્તો છે. તો બસ જો આ પહોંચવા જ આવ્યા છીએ. ઓકે, તો અહીંયા પાછું બીજું કંઈ Forgotten Village of Brandywine એવું છે અને આ તમામ માહિતી છે એને લગતી.
વોલેસ બ્રધર કંપની,
આ એક કોઈ કંપની હતી વોટર પાવરની, એને લગતું બધું લખ્યું છે.
વોટર પાવરની.
અને આ ઉપરથી ધોધનો સુંદર નજારો. હા હા હા, જો ત્યાંથી એ જવાશે ને.
જો આ જો આ ફોલ પડે ને, આ પેલો ફોલ છે ને, પેલી જગ્યા છે ને, ત્યાં આવું હતું.
હા હા, ઓકે. આજે અઢારસોની સાલમાં આ પ્રકારનો અહીંયા માહોલ જોવા મળતો હતો.
હજુ આગળ જઈએ, આગળથી તમને બતાવું. અને ધુમ્મસ છે, થોડી થોડી વારે ધુમ્મસ આ બાજુ આવતું હોય મારી બાજુ. અને ભીનું છે, થોડી લીલ જામી ગઈ છે. જાળવીને નાક થીજી ગયું, બોલતા બોલતા હાથ થીજી ગયા, એટલી પુષ્કળ ઠંડી છે. જો હજુ એકદમ આપણે ધોધની નજીક ગયા.
અહીંયા હતું આખું ઘર, પેલું જે કંપની હતી ને એરિયા.
આજે હમણાં આપણે પેલું જે કંપનીનું આખું ઘર જેવું સ્ટ્રક્ચર જોયું, ઘર ઓફિસ જે કંઈ હશે, એ આ જગ્યા ઉપર હતું. ચેમ્પિયન ઇલેક્ટ્રિક કંપની એવું નામ છે. આ બોર્ડ છે અહીંયા જો. તો
ખાલી ઉપર જો, પેલું એક ઝરણું છે, ખાલી કેટલું નાનું છે, પણ નીચેથી કેવું લાગે.
હા, ઉપરથી કેટલું નાનું લાગે છે, નીચે જ્યારે પછડાય પથ્થરો ઉપરથી એટલે એકદમ રોમાંચક આમ અનુભવ. અને તો જુઓ તમે, આ નાનકડી નહેર જેવો એરિયા તમને થાય, આગળ જતા મોટા ધોધમાં પરિવર્તિત થાય. આખે આખી જે સીડીઓ છે અને લાકડાનો ઉપયોગ કરીને જ, આ જંગલનું લાકડું એનો વપરાશ જ અહીંયા, કોઈ વધારાનું એવું કન્સ્ટ્રક્શન નહીં. અને લોકો ફક્ત ફોટોગ્રાફી કરવા નથી આવ્યા, શાંતિથી ઊભા ઊભા મારી પાછળ તમે જુઓ તો વાંચી રહ્યા હતા. હિસ્ટ્રી શાંતિથી વાંચવી, જાણવું, આ બધું જ લોકોને પસંદ છે. ખાલી ફોટોગ્રા ફોટોગ્રાફી કરી અપલોડ કરવા માટે નથી, એન્જોય કરે છે લોકો.